ચારડા ધામ ખાતે જીવન શતાબ્દી કથા મહોત્સવમાં હિન્દુ મુસ્લિમ ભાઈચારાનું એકતાનું પ્રતીક જોવા મળ્યું. મુસ્લિમ ભાઈઓએ કથાનું રસપાન કરી આરતી પણ ઉતારી. થરાદના ચારડા ધામ ખાતે ડીડી રાજપૂત સહિત ગ્રામજનો દ્વારા આયોજિત કથાના ચોથા દિવસે કથામાં શાસ્ત્રી રામેશ્વર બાપુ હરિયાણે થરાદ જિલ્લો જાહેર થતા થરાદ જિલ્લાની જનતાને આહવાન કર્યું હતું કે વધુમાં વધુ દીકરીઓને ભણાવજો, જિલ્લો થતા જિલ્લાની દ્રષ્ટિએ શિક્ષણ પણ વધારો થશે, તેમજ આજના યુગમાં દીકરીઓને ભણાવવી ખૂબ જ જરૂરી છે. આજના યુગમાં દીકરીઓ આજે પાયલોટ છે, તેમાં સરહદની બોર્ડર ઉપર જવાનો સરહદની રક્ષા કરતા હતા, પરંતુ આજે પણ મહિલાઓ પણ સરહદની બોર્ડર ઉપર હથિયારો સાથે રક્ષા કરી રહી છે. તો થરાદ જિલ્લાની જનતાને પણ પોતાના દીકરાને ભણાવે પણ સાથે દીકરીઓને પણ ભણાવવાનું રાખે તેવું વ્યાસપીઠ ઉપરથી રામેશ્વર બાપુએ આહવાન કર્યું હતું. ચોથા દિવસના ભોજનના દાતા પૃથ્વી પરિવાર રહ્યા હતા, તેમજ આજની મહાઆરતી પૃથ્વી પરિવાર દ્વારા ઉતારવામાં આવી હતી. આ કથામાં વિશેષ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને શાસ્ત્રીજીનું સન્માન કર્યું હતું, તેમજ મુસ્લિમ પરિવાર દ્વારા પણ આરતી ઉતારવાનો લાભ લીધો હતો અને ભોજન પ્રસાદ લીધો હતો. ચારડા ગામમાં કથામાં એકતાનું પ્રતીક જોવા મળ્યું હતું. ચોથા દિવસે કથાનું રસપાન સાંભળવા માટે પંદર હજારથી વધુ ભક્તો ઉમટ્યા હતા, જેમાં બાર હજાર ભક્તોએ ભોજન પ્રસાદ લીધો હતો.
કાનથી સાંભળેલી વસ્તુ જ્યારે આમ હવાઈ જહાજમાં હોય ત્યારે બાપુ આની ઘોષણા થાય ત્યારે કહેવામાં આવે કે બંને પાયલોટ મારા દેશની દીકરીઓ છે સાહેબ, બંને પાયલોટ. અને એ ભણેલી ગણેલી દીકરીઓ સાહેબ, એ પાંચસો માણસનું પ્લેન હવામાં ઉડાડે, બબે કલાક ચાર ચાર કલાક સુધી ઉડાડી પાછું એને પાછું સમયસર ઉતારી દે આ દીકરીઓ. છોડો, હમણાં હમણાં તો મને એ પણ જાણવા મળ્યું કે દેશની સરહદ ઉપર હવે અત્યાર સુધી યુવાન આપણે ત્યાં સૈનિકો ભર બંદૂકે ઉભા હતા, પણ હમણાંથી છેલ્લા ઘણા સમયથી હું જોઉં છું મારા દેશની જગદંબાઓ પરાંબાઓ હવે ભર બંદૂકે સામે આમ બૂમો પાડી પાડી કહે છે કે માઈ કંગલાઓ તમારી હવે સાહેબ આવો, આટલી તાકાત દેશની દીકરીઓમાં છે સાહેબ. ભર બંદૂકે સરહદ ઉપર ઊભી છે, દીકરીઓને ભણાવજો ભણાવજો.